તો ફરી એકવાર mehsana અર્બન બેંકના સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર mehsana અર્બન બેંકનો ચૂંટણી મામલો સામે આવ્યો છે. આજે સત્તાવન શાખા ઉપર મતદાન થઈ રહ્યું છે, ત્યારે સમાચાર એ મળી રહ્યા છે કે કલોલમાં સભાસદોને ગિફ્ટ અપાતી હોવાનો વિડીયો વાયરલ થયો છે. જી હા, mehsana અર્બન બેંક ચૂંટણી મામલો આ સામે આવ્યો છે, જેમાં આજે સત્તાવન શાખા પર જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે કલોલમાં સભાસદોને ગિફ્ટ અપાતી હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. હવે આ વિડીયોમાં એવું જણાઈ રહ્યું છે કે ચોક્કસ પેનલને મત આપવા માટે ગિફ્ટ અપાતી હોવાનો આ વિડીયો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે mehsana અર્બન બેંકની અત્યારે જ્યારે ચૂંટણી ચાલી રહી ચાલી રહી હોય, આજે સત્તાવન શાખા ઉપર મતદાન થઈ રહ્યું છે, ત્યારે કલોલથી આ સમાચાર મળ્યા છે કે કલોલમાં સભાસદોને ગિફ્ટ અપાઈ રહી છે એવો એક વિડીયો વાયરલ થયો છે ને આ વાયરલ વિડીયોમાં એવું જોવા મળી રહ્યું છે કે એક ચોક્કસ પેનલને મત આપવા માટે આ સભાસદોને ગિફ્ટ અપાઈ રહી હોય.
હમ
શું આલ્યું ભાઈ તમને?
હા, બોટલ આલી, થર્મલ બોટલ.
શેના માટે આલી?
હા, મારી પેનલનો વોટ આલો એટલે.
કોની પેનલ હતી?
હવે નામ તો કયું છે?
વિકાસ પેનલ.
કુંજો વિકાસ.
વિકાસ પેનલવાળાએ ગિફ્ટ આલી એમ. શું નામ દીધું તમે?
હા, એક ગ્રુપનું બે કાર્ડ હતું.
શું શું કીધું તમને? પે બરાબર, ઓકે ઓકે, સારું સારું.
અહીંયા ગિફ્ટ આપે છે પેલી ખસબા કેરીની વોટિંગ આપી.
હમ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.